અમદાવાદ શહેરના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રિના સમયે ભોયવાડાની પોળમાં રહેતા અને હોમગાર્ડમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાન કિશન શ્રી માળીની સરાજાહેર હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી છે. બદરુદ્દીન શાહ નામના શખ્સે મેરી બીબી કે સામને ક્યું દેખતા હૈ હોવાનું કહી હોમગાર્ડ જવાન કિશન શ્રી માળી સાથે ઝઘડો કર્યો હતો. હોમગાર્ડ જવાન કિશન કંઈ સમજે તે પહેલા જ બદરુદ્દીને નેફામાંથી છરી કાઢી હુમલો કરી દેતા નાસભાગ મચી હતી. દિલ્હી દરવાજા વિસ્તારમાં બનેલી આ ઘટના એક દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે સીસીટીવી પણ હવે સામે આવ્યા છે.
21/7/2025ના રોજ દિલ્હી દરવાજા પાસે જાવેદ સિઝનલ સ્ટોર આવેલ છે, ત્યાં આગળ ભોગ બનનાર અને મરણ જનાર સામે જેમને હુમલો કર્યો, જેનું નામ છે બદરુદ્દીન શાહ, રહેવાસી શાહ આલમ, મૂળ વતની છે કાનપુર, ઉત્તર પ્રદેશના, અને તેની સાથે એક મહિલા હતી નીલમ પ્રજાપતિ, મૂળ રહેવાસી અમદાવાદના. આ બંને જાવેદ સિઝનલ સ્ટોર પાસે ઊભા હતા. એ દરમિયાન મરણ જનાર કિશનભાઈ રમેશચંદ્ર શ્રીમાળી નાઓને બદરુદ્દીને એવું કહેલ કે તું મેરી બીવી કે સામને ક્યું દિખતા હૈ? એટલે પેલા એવું કહ્યું કે હું ક્યાં તારી મિસિસ સામે જોઉં છું? તો આને ગાળો બોલી બદરુદ્દીને. પેલાએ કીધું કે તું બહાર આવી જા રોડ પર, ખબર પડે તને. તો બદરુદ્દીને એને રોડ પાસે બોલાવી અને ત્યાં ગાળો બોલી. શરૂઆતમાં એ લોકોએ સામાન્ય મારામારી અને બદરુદ્દીન પાસે છરી હતી જે કિશનના ડાબી બાજુ, પેટના ડાબી બાજુ મારી દીધેલ અને ત્યાંથી આ મહિલા અને બદરુદ્દીન બંને ત્યાંથી ભાગી ગયેલ. ત્યારબાદ આ મેસેજ મળતા અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સ્થળ પર પહોંચી અને સીસીટીવી અને અમને વ્હીકલ નંબર મળેલ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી નીલમ પ્રજાપતિનો નંબર મળી ગયેલ અને ચંડોળા પાસે આ લોકો ઊભા હતા ત્યારે આપણી ટીમે તેમને ત્યાંથી ઝડપી લીધેલ છે.
સાહેબ, આ લોકો ક્યાંથી આવ્યા હતા? તો દિલ્હી દરવાજા રોકાયા હતા કે ક્યાં જઈ રહ્યા?
આ લોકો દાણી લીમડા બેરલ માર્કેટ પાસે હતા અને એમને ગઈકાલે હમણાં 2 દિવસ પહેલાં એક મોટરસાયકલ ખરીદ્યું હતું 62,000 રૂપિયામાં અને એના માટે મિર્ઝાપુર એમને કામ હતું તો એ બાજુ આવેલ હતા અને દિલ્હી દરવાજા ખાતે ઊભા હતા.
હોમગાર્ડ જવાન.
હોટલ ઉપર હતો કે એમને આવ્યો હોમગાર્ડ પણ કાંઈ?
હોમગાર્ડ ભોઈવાસ છે શાહપુર વિસ્તારમાં અને ત્યાંનો રહેવાસી હતો. શાહપુર પોલીસ સ્ટેશન ખાતે હોમગાર્ડની ફરજ બજાવતો હતો. ત્યારે તે ઓન ડ્યુટી ન હતો અને એના પોતાનો વિસ્તાર હોય તો એ દિલ્હી દરવાજા બાજુ હતો.
ગુનાહિત ઇતિહાસ શું છે આરોપી બંને ખુલાસા પકડાયા?
બદરુદ્દીન શાહ છે જે એના વિરુદ્ધમાં કુલ 14 જેટલા ગુના છે, જેમાં સૌથી પહેલાં એને વટવા, નારોલ, વડવ અને દાણી લીમડામાં મોબાઈલ મોટરસાયકલ ચોરીનું છે. ત્યારબાદ મોબાઈલ ચીલ ઝડપનું છે. આ ઉપરાંત આ લોકો રિક્ષામાં બેસાડી છરી બતાવી અને લોકોના રૂપિયા અને મોબાઈલ પણ લૂંટ કરેલી છે. એના ત્રણેક ગુના છે. અને છેલ્લા ત્રણેક ગુના, બદરુદ્દીનના જે ત્રણ ગુના છે છેલ્લા અને મહિલાના જે ત્રણ ગુના છે, મહિલા મૂળ એક હેબિચ્યુઅલ છે ઘરફોડ ચોરી કરવાની, તો છેલ્લી ત્રણ લૂંટ અને ઘરફોડ ચોરી એ બંને સાથે રહીને કરેલ છે.
બંને એકબીજા સાથે ક્યારથી રહે છે? જોડે બંને વચ્ચે શું સંબંધ હતો, કેવી રીતના સાથે રહે છે?
આમાં આ મહિલા છે એ એના એક દીપક પ્રજાપતિ નામના વ્યક્તિ સાથે મેરેજ થયા હતા, એના ડાયવર્સ થયા છે. ત્યારબાદ એ વિજુ સિંધી નામના એક ઘરફોડ ચોરીના આરોપી સાથે સંપર્કમાં આવેલ હતી. વિજુ સિંધી અત્યારે ઘરફોડ ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં છે. બદરુદ્દીન અને વિજુ સિંધી બંને જેલમાં હતા સાથે, અને આ છોકરી પણ ઘરફોડ ચોરીના નરોડા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં હતી. ત્યારબાદ આ મહિલાને પાછા કરવામાં આવી હતી અને જેને સુરત ખાતે મોકલી આપવામાં આવેલ હતી. અને એ દરમિયાન વિજુ સિંધી અને બદરુદ્દીન જેલમાં સંપર્ક, જ્યારે બદરુદ્દીનના જામીન થયેલ ત્યારે વિજુ સિંધીએ આ મહિલાનો નંબર આપ્યો હતો અને એને કહ્યું કે તું આને સાચવજે, અને એ રીતના એ લોકો સંપર્કમાં આવેલ હતા અને હાલમાં એકબીજા સાથે રહેતા હતા.
સીસીટીવી જે સામે આયા એમાં તો આ હોમગાર્ડ જે મૃતક છે, તો ત્યાંથી કે છે તો આરોપી પહેલેથી જગ્યા ઉપર જ ઉભેલો દેખાય છે. અને આ મૃતક છે બાઇક લઈને ત્યાંથી આવે છે, પછી બોલાચાલી પેલા લાફો મારે, પછી છરીના ઘા મારે. એટલે બે અગાઉથી ઓળખતા હતા એ તો.
જાવેદ ના, આ આકસ્મિક બનાવ બનેલ છે. જાવેદ સિગ્નલ સ્ટોર આગળ જ્યારે આ લોકોને જે બોલાચાલી થઈ ત્યારે એને કહે કે તું બહાર આવી જા, તો દિલ્હી દરવાજા પાસે જે ફટાકડા બજાર છે ત્યાં એ લોકો આવી ગયેલા. ત્યાં બોલાચાલી થઈ, ગાળાગાળી કરી, મારામારી કરી અને ત્યારબાદ બદરુદ્દીન ઉશ્કેરાઈને જેની પાસે હતી છરી હતી એ છરીના અને પેટના ડાબી બાજુના ભાગે એને ઘા મારી દીધો છે.
બોલાચાલી તો આ
જાવેદ સિગ્નલ સ્ટોર છે ત્યાં આગળ સૌ પ્રથમ બોલાચાલી થઈ હતી, ત્યારબાદ જે ફટાકડા બજાર છે ત્યાં આગળ આ બનાવ બનેલ હતો.
આજે આરોપીને.
હાલમાં અત્યારે એનું મેડિકલ બાકી છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવનાર વ્યક્તિ છે અને એ બાબતમાં પણ તપાસ કરવાની.
પોલીસે હત્યા મામલે બદરુદ્દીન અને તેની સાથે રહેલ યુવતીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.